રાજકોટમાં અતિવૃષ્ટિગ્રસ્ત સ્થળો અને વિસ્તારના સમારકામ કરવા મનપાએ કમર કસી છે, જેમાં પાણી ઓસરતા સ્થળાંતરિત લોકોને નિવાસસ્થાને પહોંચાડશે. જેમાં જંગલેશ્વર, લલુડી વોકડી, રામનાથપરા સહિતના વિસ્તારોમાં સફાઈ અને ડ્રેનેજની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને શહેરના તમામ વોગડાની સફાઈ શરૂ કરી છે. તેમજ બિસ્માર અને તૂટેલા રોડ રસ્તામાં પેચવર્ક શરૂ કરાયા હતા અને જરૂર પડશે તો નવા રસ્તાઓનું નિર્માણ કરાશે.
અંદર સંપૂર્ણપણે આજથી જ વોકડાની સફાઈ ચાલુ કરી છે કે જે વોકડામાં જે કચરાના બ્લોકના કારણે પાણી ઉભરાણ હતા એ આજ સાંજ સુધીમાં આખા રાજકોટના ડ્રેનેજના જે વોકડાઓ છે એ ક્લિયર થઈ જશે. બીજું ન્યુસન્સ પોઈન્ટો, જે રાજકોટમાં સૌથી વધુ કચરો જ્યાં જ્યાં હોય છે, ન્યુસન્સ પોઈન્ટો જે વારંવાર સફાઈ કરવા છતાં લોકો ત્યાં કચરો નાખે છે, એવા ન્યુસન્સ પોઈન્ટોની સફાઈ કરવામાં આવશે. ઉપરાંત જ્યાં કોઈ પણ પેચવર્ક કરવાના છે, રોડ રસ્તા જ્યાં તૂટ્યા છે, ભારેથી અતિ ભારે વરસાદના કારણે રોડ રસ્તા જ્યાં તૂટ્યા છે, વિધિન એક વીકની અંદર રાજકોટ મહાનગરપાલિકા આખા રાજકોટના તમામ રોડ રસ્તાના પેચવર્કના કામો શરૂ કરી રહી છે.
જયમીનભાઈ, કાંઈ ખ્યાલ છે આપની પાસે, કઈ આંકડાકીય માહિતી આવી છે કે કેટલી નુકસાની અત્યાર સુધીમાં થઈ હોય?
ના, એ આંકડાકીય માહિતી તો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મળતી હોય છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાને કેટલી નુકસાની ગઈ એમાં હજી સુધી કંઈ આંકડાકીય માહિતી આવી નથી. પણ જે હશે એ સરકાર ચલાવીએ છીએ, પ્રજાના પૈસે રાજકોટ મહાનગરપાલિકા જ્યારે ચાલતી હોય ત્યારે લોકોને જે કંઈ પણ મુશ્કેલીઓ પડી છે આ 4 દિવસ દરમિયાન, એનું તાત્કાલિક ધોરણે કેવી રીતે નિવારણ થાય. બેઝમેન્ટની અંદર પાણી ભરાઈ ગયા છે, પ્રાઇવેટ અપાર્ટમેન્ટની અંદર, કોમર્શિયલ કોમ્પ્લેક્સોમાં ભરાઈ ગયા છે. ખાસ કરીને જે ખાડા છે એ ખાડા અઠવાડિયાની અંદર નવા પેચવર્ક, નવી પદ્ધતિથી પેચવર્ક શરૂ કરી રાજકોટના લોકોને મુશ્કેલી ન પડે એના માટેના અમે આજથી જ પ્રયત્ન ચાલુ કરી દીધા છે.
ખાસ તો જયમીનભાઈ, એક અત્યારે આટલો વરસાદ પડવાથી ભૂગર્ભ ગટરની અંદર રેતીને કાપ ભરાઈ ગયો છે, એ ક્લીન કરવાની.
એ મેં આપને કીધું ને એવી રીતે જ કે ભાઈ ચારેય બાજુથી જ્યારે કચરા, રેતી, પ્લાસ્ટિકનો કચરો, ડેમેજ, ઘણું બધી વસ્તુ ભૂગર્ભ ગટરની અંદર ગઈ છે, એ આજ સાંજ સુધીમાં લગભગ રાજકોટમાં ક્લિયર કરી અને ભૂગર્ભ ચાલુ કરી દેશે.
જયમીનભાઈ, આપ જેવા સુકાની જ્યારે રાજકોટ મનપાને મળે છે, લોકોને એક આશા બંધાયેલી હોય છે. ખરેખર અત્યારે રોડ રસ્તા બહુ બિસ્માર પડી ગયા છે. ઘણી વખત આપણે જોઈએ છે કે તમારા અંદરમાં પણ ઘણા એવા છે કે તમે સૂચનો કરો છો, છતાં અવારનવાર આ કેમ રહેતું હોય છે અને હવે શું કરવાનું તમારે?
જ્યારે કોઈ પણ રાજ્ય, કોઈ પણ ગામની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આવે, રોડની એક તાકાત હોય છે. દાખલા તરીકે કોઈ પણ વૃક્ષ હોય છે તો વૃક્ષ પણ અનેક પડી ગયા છે. હવે વૃક્ષને આપણે નેચરલ કોસ્ટની અંદર કદાચ 20 જણા આમથી આમ હલાવીએ તો વૃક્ષ પડે નહીં, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદ જ્યારે ઉતરે છે, જમીનની અંદર ઉતરે છે, ત્યારે વૃક્ષના જેવી રીતે મૂળિયા બહુ ઊંડા હોય, 15-15 ફૂટ નીચે મૂળિયાઓ જતા હોય. હવે એ 100-100 વર્ષ જૂના વૃક્ષો જો પાણી નીચે ઉતરવાથી જો પડી જતા હોય તો રોડમાં આટલો વરસાદ પડે એટલે રોડ સ્વાભાવિક રીતે રોડની અંદર ખાડાઓ પડતા હોય છે. પણ મેં કીધું એવી રીતે કે રાજકોટ મહાનગરપાલિકા વધીને 8 દિવસની અંદર આખે આખા જેટલા જ્યાં જરૂર પડે ત્યાં પેચવર્ક કરશે, જરૂર પડે ત્યાં નવા રોડ પણ અમે લોકો ચાલુ કરી રહ્યા છીએ.